નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મંડળ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજી સંયુક્ત કર્મચારી મોરચા મંડળ દ્વારા લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આવતીકાલે એટલે કે 17 સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ હોય અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ એમને ભેટ સ્વરૂપે આખા ગુજરાતમાં 300થી વધુ જગ્યાએ આવું બ્લડ ડોનેશન કેમ્પ કરેલ છે અને 1 લાખ બોટલ એમના જન્મદિવસ સ્વરૂપે ભેટમાં આપવાના છે. આ રક્તદાન થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકો તેમજ જરૂરિયાતમંદ લોકોના નવજીવનના ઉપયોગમાં લેવામાં આવશે. આજે સવારથી જ ધોરાજી ખાતે ખૂબ જ બહોળી સંખ્યામાં બ્લડ ડોનરો બ્લડ દેવા માટે આવેલા હતા અને આ કાર્યક્રમમાં ધોરાજીની જે સામાજિક સંસ્થાઓ, નામી અનામી વ્યક્તિઓ, ધાર્મિક સંસ્થાઓ, હિન્દુ મુસ્લિમ સ્કૂલના સંયુક્ત સહયોગથી આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો અને અંદાજે ધોરાજી તાલુકામાં 400થી 500 બોટલો એકત્રિત કરેલ છે. જે લોકોએ તન, મન અને ધનથી સહાય કરેલ છે તે તમામ લોકોનો ધોરાજી સંયુક્ત કર્મચારી મોરચા મંડળ દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ મહા રક્તદાન કેમ્પમાં ધોરાજી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ભાજપના અગ્રણી, શહેર પ્રમુખ, શાળાઓના કર્મચારીઓ સહિતના હાજર હતા.
મારું નામ રાખોલિયા દિવ્યેશભાઈ ચંદુભાઈ છે. હું રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ છું. આજ રોજ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મંડળ દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેથી અમે ધોરાજી સંયુક્ત કર્મચારી મોરચા મંડળે આજ રોજ લેવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે, એમનો કાલે જન્મદિવસ છે અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ એમને ભેટ સ્વરૂપે આખા ગુજરાતમાં 300થી વધુ જગ્યાએ આવું બ્લડ ડોનેશન કેમ્પ કરેલ છે અને 1 લાખ બોટલ અમે એને જન્મદિવસ સ્વરૂપે ભેટમાં આપવાના છીએ, એવી અમારી નેમ છે. આ રક્ત છે એ થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકો તેમજ જે જરૂરિયાતમંદ લોકો છે એમના નવજીવન માટે ઉપયોગમાં લેવામાં આવશે. આજે સવારથી જ ધોરાજી ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં બ્લડ ડોનરો છે એ અત્યારે બ્લડ દેવા પહોંચી રહ્યા છે અને આ કાર્યક્રમમાં અમને જે ધોરાજીની સામાજિક સંસ્થાઓ છે, નામી અનામી વ્યક્તિઓ છે, જુદી જુદી સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, એ બધાનો અમને ખૂબ જ સહયોગ મળ્યો છે અને અમારે જે ધોરાજી તાલુકાનો ટાર્ગેટ છે એ 500 બોટલનો છે, જે અમે 5 વાગ્યા સુધીમાં ટાર્ગેટ પૂરો થાય એવી અમને ખાતરી છે અને જે લોકોએ અમને તન, મન અને ધનથી સહાય કરી છે એ તમામ લોકોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.